નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપણો મિત્ર મહેશ કલસરિયા Krushi Mahiti YouTube ચેનલમાં આપ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું માર્કેટમાં મળતા જુદા જુદા સબસીડીયુક્ત ખાતરો વિશે, આ ખાતરોમાં કેટલી subsidy આપવામાં આવે છે અને જે માર્કેટમાં મળતા જુદા જુદા સબસીડીયુક્ત ખાતરો અસલી છે કે નહીં તે કઈ રીતની ખ્યાલ આવે એના વિશે સંપૂર્ણ ડીપમાં ચર્ચા કરીશું આ વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખેડૂત મિત્રો, હજી સુધી આપણે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આગળ નવા જે કાંઈ વીડિયો બનાવવામાં આવે એ આપ સુધી સરળતાથી પહોંચી શકે. મિત્રો, જુદી જુદી કંપનીઓ અલગ અલગ પ્રકારના સબસીડીયુક્ત ખાતરો બનાવતી હોય છે, જેવા કે યુરિયા, એમોનિયમ સલ્ફેટ, વીસ વીસ જીરો તેર, ડીએપી, બાર બત્રીસ સોળ, દસ છવ્વીસ છવ્વીસ, આવા અલગ અલગ પ્રકારના ખાતરો અલગ અલગ કંપનીઓ બનાવતી હોય છે. આ બધા જ ખાતરોની અંદર સરકાર દ્વારા subsidy આપવામાં આવતી હોય છે. બાજુની સ્ક્રીનમાં આપણે જોઈ શકીએ મુજબ બેગ જે બાજુની સ્ક્રીનમાં દેખાય સ્ક્રીનમાં દેખાય છે એ એના દ્વારા આપણે ખેડૂત મિત્રો તમને સમજવાની ટ્રાય કરીએ કે સબસીડીયુક્ત ખાતરો અને બેગની ઓળખ કઈ રીતની કરવી. તો બાજુમાં જે સ્ક્રીન ઉપર જે દેખાય છે એ સરદાર એમોનિયમ સલ્ફેટની બેગ છે. તો આ બેગ કોઈ પણ સબસીડીયુક્ત જે ખાતરોની બેગની અંદર ઉપરનો બે તૃતીયાંશ ભાગ, એટલે કે બેગનો સાસ ઉપરનો સાસઠ ટકા ભાગ એક સરખો હોય છે. આ બેગના ઉપરના આપ આપ જોઈ શકો એ મુજબ ઉપરના છાસઠ ટકા ભાગમાં સૌથી ઉપર એકચ્યુઅલ કોસ્ટ એટલે કે ટોટલ ખર્ચ, એની નીચે subsidy given given by Government of India એટલે કે સરકારશ્રી દ્વારા કેટલા રૂપિયા subsidy આપવામાં આવે છે તે, તેની નીચે મેક્સિમમ રિટેલ પ્રાઇસ એટલે જે તે ખાતરની વેચાણ કિંમત, અને એના નીચે પર કેજી ખાતરની કિંમત, આ ચાર વસ્તુ લખેલી હોય છે. એની નીચેના ભાગમાં પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના આવું ઇંગ્લિશમાં લખેલું હોય છે, અને એ એની એક્ઝેક્ટ નીચેના ભાગમાં કેસરી કલરના પટ્ટામાં ભારત એનપીકે આવું લખેલું હોય છે. મોટાભાગના જેટલા પણ ખાતરો બનાવવામાં બને છે એમાં ભારત એનપીકે લખેલું હોય છે. યુરિયા અને એમઓપી સિવાયની બેગમાં, યુરિયાની બેગમાં ભારત યુરિયા લખેલું હોય છે, એમઓપીની બેગમાં ભારત એમઓપી લખેલું હોય છે. બાકીના બાકીના બધા જ જેટલા પણ સબસીડીયુક્ત ખાતરો બનાવ બનાવવામાં આવે છે કોઈ પણ કંપનીઓ દ્વારા તેમાં ભારત એનપીકે લખેલું હોય છે.
એ પછી એમોનિયમ સલ્ફેટ હોય, ડીએપી હોય, બાર બત્રીસ સોળ હોય, વીસ વીસ જીરો તેર હોય, આ બધા જ ખાતરોની અંદર ભારત એનપીકે લખેલ હોય છે. અને આ કેસરી કલરના પટ્ટાની એક્ઝેક્ટ નીચે જે તે ખાતરનું નામ લખેલું હોય છે. આપણે સ્ક્રીન ઉપર જે જોઈએ છે એ બેગ એમોનિયમ સલ્ફેટની છે, એટલે એમાં એમોનિયમ સલ્ફેટ અને એમાં રહેલા તત્વોની ટકાવારી, એટલે કે નાઇટ્રોજન અને સલ્ફર ત્રેવીસ ટકા એવું લખેલું હોય છે. બાકી રહેલા બેગના વન તૃતીયાંશ ભાગમાં, એટલે કે તેત્રીસ ટકા ભાગમાં જે તે કંપની, ખાતર બનાવતી કંપનીનું નામ હોય છે, એનો લોગો હોય છે, બેગનું વજન હોય છે, આવી માહિતી આપેલી હોય છે. આપણે જે ડિસ્પ્લે ઉપર બેગ જોઈએ છે એ સરદાર એમોનિયમ સલ્ફેટની છે, તો એમાં જીએસએફસીના લોગો, એટલે કે જે જી લખેલ છે એ જીએસએફસીનો લોગો હોય છે, કંપનીનું નામ લખેલું હોય છે, Gujarat State Fertilizers and Chemical Limited આવું લખેલું હોય છે, અને એની એક્ઝેક્ટ નીચે સરદાર સબસે અસરદાર આવી રીતનું લખેલું હોય છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ખાતરની ખરીદી વખતે ખાસ આ બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ અને જોવી જોઈએ. ખેડૂત મિત્રો, ખાતરની ખરીદી હંમેશા નજીકના સરકારી ડેપો, સહકારી મંડળીઓ અથવા તો અધિકૃત વિક્રેતાઓ કે જ્યાં પીઓએસ મશીન દ્વારા આધાર કાર્ડથી વેચાણ કરવામાં આવતું હોય છે. ખેડૂત મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો. આભાર.